નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી ખાતે પશ્ચિમ વિભાગના યુવા ખેડૂતો દ્વારા કરા વર્ષા દરમિયાન થયેલ નુકસાનીનું વળતર ન મળતા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. થોડાક સમય પહેલા કમોસમી માવઠામાં કરા વર્ષા થઈ હતી, જેને લઈને ખેડૂતોને વિવિધ પાકો જેવા કે વરિયાળી, જીરું, લઈ, ઘઉં, મકાઈ, પપૈયા જેવી ખેતીમાં મોટા પાયે નુકસાન થયું હતું. જે બાબતે સરકારશ્રી દ્વારા અમુક જ ખેડૂતોને નુકસાનનું વળતરની યાદી બનાવી, જ્યારે અમુક ખેડૂતો આ લાભથી વંચિત રહી ગયા હતા. જેને લઈને વડાલી તાલુકાના પશ્ચિમ વિભાગના યુવા ખેડૂતો દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને આ બાબતે યોગ્ય પગલાં ભરી સરકારશ્રી દ્વારા નુકસાનીના વળતરની વંચિત ખેડૂતોને યોગ્ય વળતર મળે, માવઠાથી થયેલ નુકસાનનો તમામ ખેડૂતોને લાભ મળે તે બાબતે વડાલી તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
બીજી માર્ચે વડાલી તાલુકાની અંદર કરા પડવાથી જે પાક નિષ્ફળ થયેલો, જેના લીધે ખેડૂતોએ વડાલીની અંદર ચક્કાજામ કર્યો હતો અને વડાલી મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પણ આપ્યું હતું કે અમારા જે ખેતીનો જે પાક નિષ્ફળ થયો છે તેનો અમે અમને સહાય મળે. જેના લઈને સાહેબશ્રીને એવી હૈયાધારણા આપી હતી કે વડાલી તાલુકાના તમામ ગામો અમે પાક નિષ્ફળમાં લઈશું, પરંતુ અત્યારે હાલની અંદર જે પાક નિષ્ફળનાની અંદર જે ગામડાઓ લેવામાં આવ્યા છે અને તે બિલકુલ થોડા જ ગામો લેવામાં આવ્યા છે, પરંતુ જે પશ્ચિમ વિસ્તારના ગામો જે કહેવામાં આવે તો સોળથી સત્તર ગામો એવા છે કે મહોર, બાલુસના, સુરજપુરા, રામપુર, ફુદેડા, જાલમપુરા, સુલઈ, ગાજીપુર, વેડા, બાપસર, અંબાવાડા થી તમામ ગામો, દાંતરોલી, વાસણ, ડોભાડા એ તમામ ગામોને કોઈ પણ રામપુર, વાસણા ને એ તમામ ગામોને આ સહાયની અંદર સમાવેશ કરવામાં આવ્યો નથી. પણ અમારી સરકારશ્રીને અને ખેતીવાડી અધિકારી સાહેબશ્રીને રજૂઆત છે કે આ તમામ ગામોને પાક નિષ્ફળની અંદર ખેડૂતોને સહાય મળે તે માટે તેમને પાક નિષ્ફળની અંદર સમાવવામાં આવે અને આ તમામ ગામોને ખેડૂતોને સહાય મળે એવી આપ સાહેબશ્રીને વિનંતીથી વિનંતી કરવા માટે આજે વડાલી તાલુકા પંચાયતની અંદર તાલુકા વિકાસ અધિકારી બેન શ્રી બેનશ્રીને આજે આવેદન પાઠવી અને રજૂઆત કરવામાં આવી.